અને આજે ચોકલેટ એમાંય ભાઈ સ્કેમ કરી ગયો કે ઓફર હે, buy one get one free, લઈ લીધું લીધું પછી ખબર.
તાર આ બેંગ્લોર ના મોલ વાળા. હા, તું ક્યાં ભરેગા?
Good morning. So hello, good morning and welcome back to my YouTube channel. તો વાગેરા અત્યારે સવારના અગિયાર અને આજે આપણે જવું છે ભુજ. ખબર નહીં કેમ, કેમ કે યોગેશનો ફોન આવ્યો તો શાયદ અમારે એક ભાઈબંધ એની નવી દુકાનનું કંઈક શુભારંભ કરવું હોય યા તો દુકાન જોઈએ એવું તો કંઈક પ્લાન હે, તો એટલા માટે આપણે જઈ રહ્યા ભુજ ને બાકી જીજાજીનો પ્લાન એને જ ખબર, એ બી ક્યાંક જવાના હે. તો આપણે ઘરેથી નીકળી અને એક પાર્સલ જે ફઈએ યોગેશ માટે દીધું, જેમ દીપકને દીધું તો એમ યોગેશને બી દીધું હોય. બોલો કેટલા ચાકલા હે, મને એટલો પ્રેમ નથી કરતા એટલો તો આને પ્રેમ કરે છે. બોલો તો આ એને દેશું તો. અને એક હા આપણું એટીએમ કાર્ડ જે હતું એ બી આવી ગયું એના કારણે, તો એ બી લેવું. અને એ જે એટીએમ કાર્ડ એમાં બી ભાઈ શું થઈ ગયું ખબર કે જ્યારે એ કુરિયર નીકળ્યું ને, હવે ચેન્નઈથી કંઈક તો નીકળ્યું હતું કુરિયર, મને મેસેજ આવી ગયો હતો કે તમારું કુરિયર આવ્યું હોય. અને પોસ્ટમાંથી બી ફોન આવ્યો જ્યારે અહીંયા કાંઈ પહોંચી આવ્યું ને, તો મને એમ કે ભાઈ તમારું કુરિયર આવ્યું ને બે એટીએમ કાર્ડ છે. તો મેં કીધું ભાઈ મારું એટીએમ કાર્ડ હજુ એક્સપાયર થવાનું વાર બે હજાર ત્રીસની ડેટ ને હજુ કેમ એટીએમ કાર્ડ બતાવે. હવે જ્યારે એ ડિલિવર થઈ ગયું મને એટીએમ કાર્ડ, એના પછી બેંકનો મેસેજ આવ્યો કે ભાઈ તમારું જે એટીએમ કાર્ડ એક્સપાયર થઈ ગયું. બોલો અગર પહેલો મેસેજ આવી ગયો તો આપણે ખબર ના પડી જાય કે ભાઈ આપણું એટીએમ એક્સપાયર સારું તો આપણે એ જ પાર્સલ હશે. આવું બધું હે. ભલે મને યોગેશ ઉપર જરાય ભરોસો નથી. હવે દુકાને જઈશ ને પછી કહેશે કે ભાઈ હું તો મસ્તી કરતો હતો, આપણે કાંઈ ભુજ જવાનો પ્લાન થોડી છે કાંઈ, એવા હે બધા. ચલો ખેર દુકાને જઈને ખબર પડશે. ભાઈ સાહેબ મંદિરનો કલર થારો શાયદ તો બાંબુ લગાડી દીધા ભાઈ, વાહ. અચ્છા આપણી ફોજ અહીંયા ઊભી છે, યોગેશભાઈ, ધ્રુવભાઈ, પ્રીત. એ રામ રામ
રામ રામ રામ રામ.
રામ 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 રામ. હા હા ભાઈ તારું પાર્સલ છેક મુંબઈથી આવ્યું હે.
ક્યાંથી આવ્યું? મુંબઈ તો આવ્યું. Thank you કહી દેજે.
હા Thank you. તું બોલ, હું થોડી બોલીશ કે
એટલે હું કહું thank, એટલે તું કહી દેજે ફોન કરીને thank you.
Personally thank you બોલે.
ઓ પર્સનલી આ બધું આવે કઈ હવે તો અમને રિટર્ન વળી કાંઈક દેવું હશે તો તમને વળી મુંબઈ જવું પડશે પાછું.
તો હું લઈ જઈશ, હું લઈ જઈશ, ટેન્શન ના લે.
ભલે ભલે.
તો ચલો આપણે ભુજ જવા નીકળી રહ્યા.
અમે તેડી નથી હાલતા, હાલે તેડી નથી જવું આપણે.
તો ચલો ભુજ જવા નીકળી રહ્યા અને એક વાત કે આપણે બસમાં જવાનું હોય. અહીંયાથી તમે બાઇકમાં જશો, હું યોગેશને પાર્થ અહીં, કેમ કે પાર્થના ભાઈની દુકાને
મેં તો બોલો ભાઈ, તમે જાઓ ભાઈ, તમે જાઓ હવે, એ સમજી લો, લોહી ના પીવું હોય.
કાંઈ લેવું હે ભુજથી, કાંઈ લેવું ભલે.
હા, અમૂલ્યા.
આ છે આપણા પાર્થભાઈ. હેલો રામ રામ.
હેલો, રામ રામ.
તો જો આપણા બસની સીટ મને અહીંયા મળી છે, યોગેશને ઉમાં મળી છે અને પાર્થને અહીંયા મળી છે. ત્રણે અમે ડિવાઈડ થઈ ગયા. અને ભાઈ અમે બસ પકડીને એકદમ ભાગી દોડીને બસ પકડી, મતલબ જેવા સ્ટેશન અંદર એન્ટર થયા ને એ બસ નીકળતી હતી અને એવી રીતે અમે બસ પકડી. ઠીક છે ચલો મળી ગઈ, નહીં તો હજુ અમને અડધો એક કલાક રાહ જોવી પડી.
તો ચલો આપણે ભુજ પહોંચી આવ્યા ને સ્ટેશનના બાજુમાં જ, એટલે ભુજની મિરજાપર સ્ટેશનના બાજુમાં જ દુકાન હે. આ જો દુકાનના ઓનર બેઠા હે. હા, રામ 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 રામ. તો બેઝિકલી આ છે જગ્યા જ્યાં કને આ ભાઈ બિઝનેસ કરનાર હે. અમે થોડી ઘણી વાતો કરી, પણ હવે જમવાનો સમય થયો હે, તો અમે લોકો જમવાનો કંઈક તો પ્લાન કરી રહ્યા જોઈએ કઈ જગ્યા આપણે તેડી જરા. તો જો આપે લોકો આવ્યા અહીંયા અત્યારે એરપોર્ટ રોડ જલારામ રેસ્ટોરન્ટ, gujarati થાળી ખાશું ભાઈ આજે. તો આપણે થાળી મળીએ ને અહીંયા કને બુફે સિસ્ટમ હે, આપણે આનામાંથી જે જોઈએ એ લઈ લેવાનું. ઓકે, તો આપણે જમવાનું આવી ગયું હે, આપણે કંઈક આટલું લીધું હે. ઓકે, તો જમી અને પછી તમને મળી. તો જો આપણે જમવાનું તો થઈ ગયું મસ્ત ને હવે યોગેશભાઈ એમ કર્યા કે આપે બાજુમાં મોલ હે, આ સેવન સ્કાય મોલ, ત્યાં જતા આવી, એ સાથે ડીમાર્ટ હે, તો ડીમાર્ટ બી ફરતા આવી. તો એમ કરીને કંઈક તો પ્લાન બનેરો. તો આ હે આપણો સેવન સ્કાય મોલ. અને ખબર નહીં કેમ અમારે યોગેશભાઈને ભુજ આવશે બહુ બધો લગાવે, જ્યારે બી ભુજ આવવાનું કહેશે કે હાલો આપણે મોલમાં એક ચક્કર લગાડતા આવી. તો બાર એક માણસ મળ્યો, એને પેમ્પલેટ દીધું હે અને એક આ કાર્ડ દીધું હે, પાંચસો રૂપિયા ઓફ અગર પચીસોની શોપિંગ કરો રહો તો. તો આ કે જોતા આવી. તો અહીંયા કને તો કાંઈ લેવા જેવું નથી ભાઈ, પચીસો રૂપિયામાં ઓફર હે કે પચીસોનું ખરીદી કરો તો પાંચસો રૂપિયા લેસ. એક શર્ટનો ભાવ બે હજાર રૂપિયા હે. અને મોલને ઘણા ગમે ને એટલા માટે જ મેં એને કીધું હતું કે મારે ભેગો મુંબઈ હાલ, હા લેવો ને તું હા લેવો તો યાર
કામ થઈ ગયું.
કામ થઈ ગયું. ઘણા બધા મોલ ફરાયા હતા ને. તો જો હમણાં અમે ડીમાર્ટમાં આવ્યા ને ડીમાર્ટમાં અમે શેમ્પુ ચેક કરતા હતા. અમે છોકરાઓ એટલા સાદા અને સિમ્પલ, અમે લોકો આમ ના જોઈએ સમજે, daily shine hair fall rescue એ અમને ખબર જ નથી પડતી. ખુશ્બુ સારી આવે, સમજે, સુગંધ સારી આવે કે એ અમે લઈ લઈએ. વારા પરથી બધા ચેક કરવામાં આવે કે કેની સુગંધ સારી એ લઈ લેવાનું. બાકી આજે લખ્યું ને એન્ટી હેરફોલ એ કે ડેલી શાઇન એ અમને લેવા દેવા નથી. આની ગમી ગઈ એમ ને, હા લઈ લઈએ આપણે. ચલો આખો આવડો સામાન લીધો એ બોલો, મંચ ને બે આ, અને આજે ચોકલેટ એમાંય ભાઈ સ્કેમ કરી ગયો કે ઓફર હે buy one get one free લઈ લીધું લીધું પછી ખબર
આવી ક્યાં ચોકલેટ લઈ દીધી. હાર આ બેંગ્લોર ના મોલ વાળા. હા, તું ક્યાં ભરેગા.
ઓફર બતાવીને લઈ લીધી, પછી ખબર પડી ઓફર તો છે જ નહીં આમાં ભાઈ, પૂરા પૈસા લાગા. તો મોલ ફરીને આપે આવ્યા હતા આ સ્વેટર માર્કેટની અંદર, કેમ કે યોગેશભાઈને સ્વેટર લેવાનું હતું. આ કલર એ મસ્ત છે,
कंपनी का आएगा हथौड़ी चैन, वाटर प्रूफ
અંડર આર્મર ભાઈ. એકચ્યુઅલમાં આને લેવાનો હતો, અગર ભાવ કરી દેશે ભાઈ તો બે લેવાશે, નહીં તો પછી એક જ લેવાશે. તો જો સ્વેટર લેવાની વાત હતી પણ ભાઈએ ભાવ એવા કીધા કે સ્વેટર લેવાનું જ કેન્સલ કરી નાખ્યું. આમ તો બે સ્વેટર લેવાની ગણતરી હતી. તો જો પાછા આપે ઘૂમી ફરીને ભાઈની દુકાને આવી ગયા અને ભાઈનું શું કામ એ ખબર કે ડોર બનાવવાનું હે, દરવાજા બનાવવાનું, લેમિનેશન ડોર હે, લેમિનેટ ડોર હે. તો જો એના માટે આ ટેબલ હે, આના ઉપર દરવાજા રાખીને પછી એના ઉપર લેમિનેશન કરવામાં આવે, પછી ફ્રેમ રાખવામાં આવે અને પછી દરવાજો તૈયાર થાય. જેવી રીતના અહીંયા દરવાજા પડ્યા આવા.
તો જો હવે આપને પકડવી એ બસ, પણ પ્રોબ્લેમ એ કે એક્સપ્રેસ બધી હાલી ગઈ હશે, લોકલ બસ મળશે પણ એની અંદર હશે ભીડ, તો શાયદ આપણે ઊભા રહીને જવું પડશે. તો લોજી આપણે નખત્રાણા પહોંચી ગયા અને એક કલાક લાગી ગયો ભાઈ, એક કલાક બેસી બેસીને થાકી ગયા. હવે જલ્દી ઘરે પહોંચી. તો જો આપણે ઘરે પહોંચી ગયા ને હવે ટાઈમ થયો રાતના જમણવારાનો, તો હું ને માં જઈ રહ્યા જમવા માટે, બાકી બધા તો રસોડામાં પહોંચી ગયા. તો જો આજે જમવામાં છે પૌવા અને ચાય. એમ કે કે ખારી ભાત, હવે પૌવા મૂકીને કોણ ખારી ભાત ખાય? શું જોવો રો બતાવો તો શું હે આ બાબુ?
વૈભવને
હે તો જે અમારે કિશોર કાકાનો મોટો દીકરો હોય ને એની સ્કૂલનું પરફોર્મન્સ છે, તો આની અંદર શાયદ તો એ પરફોર્મન્સમાં રહ્યો હશે એટલા માટે, હે ને?
સ્ટાર્ટિંગમાં બતાવ.
બતાવ તો. જો આ રહ્યો, જે સેકન્ડ હે ને એ. અને જો વધારે બતાવીશ ને તો શાયદ મને કોપીરાઇટ આવી જશે આ ચેનલ તરફથી, તો વધારે તો નહીં બતાવી શકું, આટલું ઠીક છે. આજે ઘણા દિવસો પછી અમે બધા ભાઈબંધ ઓટા ઉપર ભેગા થશું. શું કે ટાઈગર? રામ રામ. આ તો આપણા ભેગા પછાડના જ હતા.
રામ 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 રામ.
વાહ વાહ, કેમે આ દસ વર્ષ પછી વનવાસ પૂરો કરી આવ્યો તમે.
કચરી પછી વનવાસ પૂરો કરીને મજા આવે ભાઈ.
કેમ હે કેમ મજા?
તને કેમ આવેરો આવેરો કરીને અડધો કલાક થયો હે.
હજી ઓછા દેખાડા હતા, ત્રણ જ જણા દેખાડો એમ.
હવે
હવે હું ફોન કરું.
ફોન કર.
A few moments later.
તો જો ફાઇનલી આપણે ઘરે આવી ગયા ને હવે સમય થઈ ગયો એ સુવાનો. અમે ઘણી બધી રેણ કરી, ઘણી બધી વાતો કરી, તો ઠીક છે. ખેર આજનો વ્લોગ એટલો જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. Finally અમારા ભાઈએ ખરીદી કરી લીધી. જો ભાઈ છે ને, એમને એમ ધક્કા નતો કરાવતો, એમને એમ ધક્કા નતો કરાવતો હે તમને કહો. અને આપણે થેલી એટલે જ લીધી ભાઈ, ફિલિંગ લેવા શોપિંગ કરી અમે મોટી વાળી.